Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના છવ્વીસમા અઠવાડિયાનો સોમવાર. ધર્મસભા આજે મહાદેવદૂતો મિખાએલ, રાફાએલ તથા ગાબ્રિએલના તહેવારોની ઉજવણી કરે છે. મિખાએલ અંધકાર અને અનિષ્ટો સામે આપણું રક્ષણ કરે છે. રાફાએલ આપણને જખમો અને બીમારીમાંથી સાજાપણું આપે છે. ગાબ્રિએલ ઈશ્વરના મહાન સંદેશાવાહક છે. આપણે તેમનું સન્માન કરીએ અને તેમના આભારી થઈએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય એક, કડી સુડતાળીસથી એકાવન.
નથનિયેલને પોતા તરફ આવતો જોઈ ઈસુએ કહ્યું,
જુઓ, આ એક સાચો ઇસરાયેલી આવે છે, એનામાં લગારે કપટ નથી.
નથનિયેલે તેમને પૂછ્યું.
આપ મને ક્યાંથી ઓળખો?
ઈસુએ જવાબ આપ્યો.
ફિલિપે તને બોલાવ્યો તે પહેલાં મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો.
નથનિયેલે કહ્યું.
ગુરુજી, આપ ઈશ્વરના પુત્ર છો, આપ ઇસરાયેલના રાજા છો.
ઈસુએ તેને કહ્યું.
મેં તને અંજીરના ઝાડ તળે જોયો હતો એમ મેં કહ્યું એટલા ઉપરથી તને મારા ઉપર શ્રદ્ધા બેઠી છે? એના કરતાં પણ મોટી બાબતો તને જોવા મળશે.
પછી એમણે કહ્યું.
હું તમને સાચું કહું છું કે તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો.
Sneh na Spandan, Spandan.
ઈસુની ઓળખ વિશે સંશય ને ઉદાસીનતાના વાતાવરણમાં એક ચુસ્ત અને ધાર્મિક યહૂદી એવો નથાનિએલ ઈસુને ઈશ્વરના પુત્ર અને ઇસરાયેલના રાજા તરીકે વધાવે છે, એ ઈશ્વરનું વરદાન નહીં તો બીજું શું હોઈ શકે? આ એ જ નથનિએલ હતો જેણે થોડી ક્ષણો પહેલાં જ જ્યારે ફિલિપે તેને ઈસુ વિશે વાત કરી ત્યારે નાઝરેથમાંથી કશું સારું નીપજી શકે ખરું એવા ટોણા સાથે ફિલિપની વાત જ ઉડાવી દીધી હતી, જે હવે ઈસુની સ્પષ્ટ અને સાચામાં સાચી ઓળખ આપે છે. મીખાના ગ્રંથના પાંચમા અધ્યાયના પહેલી અને બીજી કડીમાં બેથલેહેમમાં ઈસુના જન્મનો સંકેત આપે છે, પણ બેથલેહેમમાં જન્મ પછી મિસરની રઝળપાટ અને પછી નાઝરેથમાં ઉછેરને કારણે ઈસુની ઓળખ વિશે અજ્ઞાન પ્રવર્તતું જ રહ્યું. પણ જ્યારે ઈશ્વરની કૃપા મળે ત્યારે આપણે કલ્પના પણ ન કરી શકીએ એ પ્રકારની ઈસુની ઊંડી ઓળખ કરાવવા માટે ઈશ્વર સમર્થ છે. ગુજરાતી સાહિત્યના સુપ્રસિદ્ધ કવિ કાંત જન્મે નાગર બ્રાહ્મણ, પણ ઈસુથી સંપૂર્ણ અભિભૂત.
ખ્રિસ્તી ધર્મના અંગીકારને કારણે સામાજિક રીતે સહન પણ કરવું પડેલું, પણ ઈસુનો તેમને થયેલો પરિચય આજીવન અકબંધ રહેલો, જે તેમના કાવ્યોમાં પણ ડોકાતો. સંત મધર ટેરેસાના અનુગામી સિસ્ટર નિર્મલા જોશી આવું જ બીજું ઉદાહરણ છે. પણ ઈસુના વિશે જાણકારી કે જ્ઞાન હોવું અને આપણા જીવનમાં તેમને માલિક અને મુક્તિદાતા તરીકે પ્રાધાન્ય આપવું એ બેમાં આકાશ પાતાળ જેટલું અંતર છે. ઈશ્વર તો પ્રસાદ આપવા તત્પર હોય છે, પણ આપણે એ માટે ઘણીવાર નથનિયલની જેમ તૈયાર નથી હોતા. ઈસુ નથનિયલની તત્પરતા જોઈને એને મોટી બાબતો બતાવવાનું કહીને વચન આપે છે કે તમે આકાશને ઉઘડેલું અને દેવદૂતોને માનવપુત્ર દ્વારા ચડતા અને ઉતરતા જોશો. આ કથન દ્વારા ઉત્પત્તિના ગ્રંથના અઠ્યાવીસમા અધ્યાયના બારથી સત્તરમી કડીમાં યાકોબને જે પૃથ્વી પરથી આકાશ સુધી પહોંચતી સીડી દેખાય છે અને ઈશ્વરના દેવદૂતો ચડતા ઉતરતા દેખાય છે, ત્યારે પરમેશ્વર માનવજાત સાથે જે નવો સંબંધ બાંધવાનું વચન આપે છે તેની પૂર્તિ ઈસુ દ્વારા થવાની છે તે દર્શાવે છે. દૂતો ઈશ્વરના સેવક અને સંદેશવાહક છે. ઈસુ પોતે પૃથ્વી અને સ્વર્ગ વચ્ચેના સેતુ સમાન સીડી બનવાના છે, જેમના દ્વારા માનવજાતનો યાકોબને સ્વપ્નમાં આપેલ ઈશ્વરના વચન પ્રમાણે એક નવો સંબંધ સ્થપાશે. આજે આપણે મહાદેવદૂતોના મિખાએલ, શૈતાન સામે ધર્મસભાનું રક્ષણ કરનાર સૌથી મોટા દેવદૂત, ગાબ્રિએલ, સ્વર્ગીય સંદેશવાહક અને રાફાએલ, સાજાપણું બક્ષતા દૂત, તેઓના પર્વો આપણે ઉજવીએ છીએ. આ દેવદૂતો આપણને વિશેષ માર્ગદર્શન પૂરું પાડે અને આપણું સદાય રક્ષણ કરે એવી પ્રાર્થના કરીએ.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી. તેથી અમે તો નહીં ડરવાના, ધરતી છોને કંપ્યા કરે, ધરતી છોને કંપ્યા કરે.
પાડો ના પાડો સાગરના, પાડો ના પાડો સાગરના, ઊંડાણે છોથલી પડે, ઊંડાણે ચોથલી પડે.
પરમેશ્વર છે શક્તિ અમારી. પછી ભલે ને સમુદ્રના જલ ઉછળતા કરતા ઘૂઘવાટ, ઉછળતા કરતા ઘૂઘવાટ.
ડુંગર ડુંગર ડોલી ઉઠે, ડુંગર ડુંગર ડોલી ઉઠે, જ્યાં વાગે એની પછડાટ, જ્યાં વાગે એની પછડાટ.
પરમેશ્વર છે શક્તિ અમારી. એક સરિતા વહી રહી રે, ઈશ્વર કેરા નગર વચાર, ઈશ્વર કેરા નગર વચાર.
પરમ પવિત્ર પરાત્પર કેરા, પરમ પવિત્ર પરાત્પર કેરા, ધામે ભરે આનંદ અપાર, ધામે ભરે આનંદ અપાર.
પરમેશ્વર છે શક્તિ અમારી. ઈશ્વર વસે એ ધામની મધ્યે, એની પડતી કદી ન થશે, એની પડતી કદી ન થશે.
ખરે ટાંકણે વહેલો વહેલો, ખરે ટાંકણે વહેલો વહેલો, એ એની વારે ચડશે, એ એની વારે ચડશે.
પરમેશ્વર છે શક્તિ અમારી, એ છે અમારું આશ્રય સ્થાન, એ છે અમારું આશ્રય સ્થાન. કપરા એવા કાળ મહીએ સદાય તત્પર કરવા સહાય, સદાય તત્પર કરવા સહાય. પરમેશ્વર છે શક્તિ અમારી.